ભુજ તાલુકાના હબાય ગામે વાઘેશ્વરી માતાનો પરંપરાગત લોકમેળો યોજાયો હતો. દર વર્ષની માફક આ વર્ષે પણ ભુજ તાલુકાના હબાય ગામે નવરાત્રિ આઠમે વાઘેશ્વરી માતાનો પરંપરાગત લોકમેળો યોજાયો હતો. આ મેળામાં શોભાયાત્રા, રાસ ગરબા સહિતના કાર્યક્રમો યોજાયા હતા. આ મેળામાં આહિરપટ્ટીના તથા સમગ્ર કચ્છમાંથી બહોળી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટ્યા હતા. આ મેળામાં રાજ્યમંત્રી વાસણભાઈ આહિર સહિતના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સવારના મહાઆરતી હોય છે, પછી બપોરના ભોજન હોય છે અને સાંજના 4 વાગે સામૈયો હોય છે અને રાતના પાછું મહાઆરતી હોય છે અને હોમ હવન હોય છે અને દરેક શ્રદ્ધાળુ અને લાભ લે છે. ક્ષેત્ર 5 વર્ષ ને 5 મહિના થયા આજની તારીખથી, તો અન્નક્ષેત્ર કાયમ ચાલુ રહે છે.
SK Consumers and Electronics Showroom, imported માલના વિક્રેતા. હેન્ડીકેમ અને ડિજિટલ કેમેરાની વિશાળ રેન્જ માટે વિશ્વાસપાત્ર સ્થળ. દરેક રેન્જ હાજર સ્ટોકમાં, એટલે એસકે કન્ઝ્યુમર. સ્થળ: સ્વામિનારાયણ મંદિર રોડ, કલ્યાણેશ્વર વાડી, આનંદો રેસ્ટોરન્ટ પાસે, ભુજ. સંપર્ક 02832223943.